સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના ચમારડી ગામના બે લોકોના પાણીમાં ગરકાવ થતા કમકમાટી ભર્યા મોત નીપજ્યા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ બંને મૃતકોના મૃતદેહને હોસ્પિટલ ખાતે પીએમ માટે ખસેડવામાં આવ્યા હતા. સમગ્ર જાણકારી અનુસાર ચુડા તાલુકાના ચમારડી ગામની વાસલ નદી નજીક ચોપન વર્ષીય કરણભાઈ કાનાભાઈ ચાવડા પશુઓ ચરાવી રહ્યા હતા અને તેમનો અગિયાર વર્ષનો પૌત્ર નરેશભાઈ દોલાભાઈ ચાવડા નદીના ચીચરા પાણીમાં નાહવા પડ્યો હતો. તો ચીચરા પાણીમાં નાહતા નાહતા નરેશ ઊંડા ખાડામાં ભરેલા પાણીમાં ચાલ્યો ગયો હતો. તો નરેશ ડૂબવા લાગ્યો ત્યારે પૌત્ર નરેશને ડૂબતો જોઈને તરતા નહીં આવડતું હોવા છતાં દાદા કરણભાઈએ ઊંડા પાણીમાં છલાંગ લગાવી હતી. તો પૌત્રને બચાવવાનો તેમના દ્વારા પૂરો પ્રયત્ન કરાયો હતો, પરંતુ બંને ડૂબવા લાગ્યા હતા. તો આ બનાવ અંગે જાણ થતાં ગ્રામજનો દોડી આવ્યા હતા, જે બાદ બંનેને નદીના ઊંડા પાણીમાંથી બહાર કાઢી સારવાર માટે ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં હાજર પર ફરજના તબીબ ડોક્ટર જિગ્નેશ કણજારિયા દ્વારા દાદા અને પૌત્રને મૃત જાહેર કર્યા હતા. તો દાદા પૌત્રના મૃતના સમાચાર સાંભળી પરિવારજનોની સાથે ગ્રામજનો શોકમગ્ન બની ગયા હતા. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.